તો ભાઈ લોગ, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા લોંગ વિડીયોની અંદર. ફરી એકવાર પહોંચી ગયા છીએ આપણે પોચિંકી. આ બાજુ બંધા ક્યાં છે? બે ત્રણ જણા
Watch out!
હમ.
Marked a location.
આમ નમ રહેતું.
બસ આ એક કેમ્પર એની યાર માને. એની ટીમ વાળાને બોલ આખો પૂરો કરું તોય નથી જતો એ.
Awesome.
બે મિનિટ હો બચ્ચા.
હમ.
અરે યાર, પથ્થર શોધી છે હો ગેમે તો. તારી ઉપર જ છે, ખમજે.
બે જણા.
અરે શોધીનો જલ્દી એને પતાવા જાજો, નકરી નીચે ઉતરશે. ક્યાં? ઓ બાપરે, બે ગયા ને
હમ. રિકોલે પગ્યો છો રિકોલ કરવા.
પુલમાં બંદા છે.
હમ. એ આમાં છે.
ઓ ઓ ઓ, એની માને હરીભાઈ ખબર જ ન પડી.
હા તો
બોલ,
કેવો છે?
જરી કે હલતો નતો ઈ.
હા, બપોર બપોરના ખાવ હો. ટ્રેનિંગ મળી ગયા લોકો પેટમાં જ છે.
અઢી થી ત્રણ ની વચ્ચે ના, અઢી થી ત્રણ ની વચ્ચે.
ગમે એવી હાલત, હલવાનું જ નહીં. પત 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 પત.
જોજો પાછો હજી એક આવો ન હોય. આ બાજુ રાખજે ગાડી, ઈ બાજુ ન રાખતો, આ બાજુ રાખ બરોબર. તું ફાયરિંગ કર્યા રાખ, માઈ જાય. બરોબર, આમ નંબર.
બસ. બે જણા, એક આવ્યો, હજી એક આવશે. એક અહીંયા છે.
Marked a location.
બરોબર, હજી એક અહીંયા છે એની વાહે.
બીજો ક્યાં?
Marked a location.
જો આવ્યો કાળું, જો ખૂણે ઊભો છે, આવ્યો. હજી એક છે, ભાગી, હજી એક છે, હજી એક છે. કવરમાં જા, કવરમાં જા.
તારી પાસે વી આવું. બીજો ક્યાં છે?
વયો જલ્દી. બે જણા, બે જણા આવી ગયા. જો આવ્યા.
Watch out!
ખુલ્લામાં, ખુલ્લામાં. રિવાય કરી દે. હાથ દે, હાથ દે, પેલા હાથ દે. એને પડે, ચાલો હાથ નહીં દઈએ કે. હું નીચે જાઉં.
હું નીચે જ છું.
જા બોલ બોસ ને કી મારી યાર.
આવ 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 જલ્દી અહીંયા આવ, અહીંયા આવ, મારી પાસે આવ,
હજી એક આવ્યો.
મારી પાસે આવ.
હમ.
બરોબર જ છે. બોમ્બ હોય તો અહીંયા નાખ.
Watch out!
અરે યાર, તું કઈ રીતે ગયો?
મારી ઘરે હેલ્થ જ નહોતું.
મને તો એક ગોળી જ મારી ગયો, બોલ. બસ ભોગવા આવ્યો. હજી એક આવી ગયો, એક બચી ગયો. જાવું સાગર?
હજી એક હોય. મોટીયો છો આ તો છે. બે મિનિટ ખમજો. હાલો,
બોલાવે. આયો. છે.
પૂરું. One v four, one v four, one v four. કે આપણા ઓલા જૂને અડ્ડે હોય કે સામે હોય રિકોલે. અહીંયા બબ્બે એક એક ગાડી પડી.
ગાડી.
હમ હમ હમ
ગાડી પાછા આવો જા. ગાડી એક લેતા આવો.
બે મિનિટ ઉપર ઉપર બેઠો. એનામાં ગન બન કાંઈ નથી તો ઉપર એને સ્મોક નાખી દઉં અહીંયા લેતો. હમ હમ પેલું ચાલીનું રિલોડ તે ઉપાડ્યું.
ના ના,
ગાડી કાઢ, ગાડી કાઢ, ગાડી કાઢ, ત્યાં જ જાવ.
હિલ નથી, મારે એક હિલ નથી.
બેઠજે, બેઠા બેઠા માનને પણ.
ભાગા કરો. કોકને રાખજો.
હા, રાખું રાખું, બે મિનિટ ઉપર. આપણી બાજુ બંધો મોટીયો છે.
આવશે જ તે. ઓકે.
અહીંયા કદાચ આવી ગયા.
Watch out!
આ ઘરમાં આવી ગયા.
Watch out!
નિરાતે હાવ.
હાલ એક ગયો.
તો ગમે બે ગયા.
હાલ હવે તો પાછું દોટ મૂકવી જ પડે હો બચ્ચા.
તો ઊભો ઊભો થઈ ગયો. રિક્ષાના કવરમાં ગઈ છે.
પથ્થર શોધી મારી પાસે આવી આવ, મારી પાસે આવી આવ.
અહીંયા પૂછા કરા.
મને ભાડે છે એટલે કહું છું. બીજી ગાડી આવી જ્યાં
વાંચીને
નિરાતે આવો. હાલો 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 હાલો, આગો રે આગો રે આગો રે આગો રે.
ઘરમાં આવ્યો.
બોલો ગયો ગાડી પાસે હતો ગયો.
હા, એ ગયો.
બરોબર છે. હાલો હાલો, થોડ પાલટી જ તે ફૂલ. આની મનો ગુચ્છો તો પથ્થર ચોદી. હું મને ભાડી ગયા. એકાદાને લેને બે પણ ત્રણ પીકું કાઢે
ઈ લે હવે. મારે
નહીં.
એક જ મિનિટ, ત્રણ મિનિટ આગળ.
આગળ ન જાતો, ગાડી કાઢવાનું કરે.
એટલે યાર કાંઈક બીજેથી પડી. તું અહીં દોઢ મૂકી આવે તો મારી પાસે રિક્ષા પાસે છે રીલ, મારી પાસે છે, તું આવી જતો હોય તો
તું મારી આગળ નથી મોટા. જો ઉપર જોતો લાઈન થાય તો બોમ્બ નાખી દે લોકો. જો આઈ
મને નહીં પોગવા દે.
જો
જય માતાજી, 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 જય માતાજી. અરે તારી મને
તો આમ કેમ તો આગળ હતો.
આગળ ક્યાં મારો ભાઈ? ન્યા ને ન્યા હતો યાર.